નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગુજરાતમાં વાવની સીટ ઉપર ભાજપના સ્વરૂપજીનો તેરસો મતથી વિજય થયો છે. બનાસકાંઠા જિલ્લાની વાવ બેઠક ઉપર ભાજપના સ્વરૂપજી ઠાકોરનો તેરસો મતથી વિજય થયો છે. આ બેઠક ઉપર ત્રેવીસ રાઉન્ડની હાથ ધરાયેલી મતગણતરીમાં એકવીસ રાઉન્ડ સુધી કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત આગળ ચાલી રહ્યા હતા, પરંતુ મતગણતરીના બાવીસ અને ત્રેવીસમાં રાઉન્ડમાં ભાજપના સ્વરૂપજી ઠાકોરે કોંગ્રેસના ગુલાબસિંહની લીડ કાપી અને વિજય તરફ આગળ વધ્યા હતા. તો ભારે રસાકસી બાદ કોંગ્રેસના ગુલાબસિંહનો પરાજય થયો છે. વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના પરિણામ માટે મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે. વાવ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની આખરે જીત થઈ ગઈ છે. મતગણતરીના કુલ ત્રેવીસ રાઉન્ડ દરમિયાન ભારે રસાકસીના અંતે ભાજપની જીત થઈ છે. ભાજપના સ્વરૂપજીની તેરસો મતે જીત થઈ છે. તો મતગણતરીના ચૌદ રાઉન્ડ સુધી કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતની લીડ જોવા મળી હતી, પરંતુ તે પછીના રાઉન્ડમાં ભાજપ લીડ આપતું જોવા મળ્યું હતું. ત્યારબાદ બાવીસમા રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર આગળ નીકળી ગયા હતા અને છેલ્લે ત્રેવીસમા રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવારની જીત થઈ છે. તો વાવ બેઠક લાંબા સમય બાદ ભાજપે કબજે કરી લીધી છે. વાવ વિધાનસભા બેઠક ઉપર કમળ ખીલ્યું છે અને ગુલાબ કરમાયું છે. કોંગ્રેસ છેલ્લે સુધી લીડમાં રહ્યું હતું, પરંતુ ભાજપે જીતનો વ્યક્ત કરેલો આશાવાદ સત્ય સાબિત કરી બતાવ્યો છે. સ્વરૂપજી ઠાકોરે દબદબાભેર જીત મેળવી છે. તો અંતિમ રાઉન્ડમાં તેરસો લીડ સાથે સ્વરૂપજી ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. વાવમાં જીત એ વટનો સવાલ બની ગયો હતો. ભાજપ અને કોંગ્રેસની ઊંઘ ઉડી ગઈ હતી, તો તે પાછળનું કારણ અપક્ષના ઉમેદવાર હતા. ભાજપે ટિકિટ ન આપતા નારાજ થયેલા માવજી પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી જોરદાર ટક્કર આપતા જોવા મળ્યા હતા. તો બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જાતિવાદનું રાજકારણ પણ જોવા મળ્યું હતું. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને અપક્ષના ઉમેદવાર માવજીભાઈ પટેલ આ બેઠક ઉપર જીત મેળવવા માટે દરેક સમાજને મનાવવાનો પ્રયત્ન કર્યો હતો. ગુજરાતમાં પ્રથમ વખત કોઈ એક બેઠકની પેટા ચૂંટણી આટલી આક્રમક રીતે ભાજપ લડી રહ્યું હતું, જેનું મૂળમાં ગેનીબેન ફેક્ટર હતું, જે બે હજાર સત્તરથી ભાજપને એક યા બીજી બેઠક ઉપર પરાજિત કરતા રહ્યા છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પણ ભાજપના હેટ્રિકના પ્લાનમાં પંક્ચર પાડવામાં સફળતા ગનીબેને મેળવી હતી. તો અગાઉ બે હજાર સત્તરથી બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસ આમ ત્રણ પેટા ચૂંટણીમાં ભાજપને પરાજિત કર્યા છે. વાસ્તવમાં ભાજપ પાસે બનાસ જિલ્લામાં કોઈ એવો ચહેરો નથી કે જે ગનીબેનનો મુકાબલો કરી શકે, અને સ્વરૂપજી ઠાકોરે અગાઉ બે હજાર બાવીસમાં જ ગેનીબેનને આ બેઠક ઉપરથી હરાવ્યા હતા અને ભાજપે ફરી તેને ટિકિટ આપી, પરંતુ ગેનીબેનની રાજકીય તાકાત પણ દાવ ઉપર લાગી હતી.
અ, લોકો અ, ખૂબ નારા લગા.
આપ્યો છે, અમે એને સ્વીકારીએ છીએ જનાદેશને. જે પણ અમારી ખામીઓ રહી છે એનું સમીક્ષા કરશું અને આવનારા સમયમાં એ દૂર થાય અને ફરતી વિધાનસભાની અંદર એના માટેનો પ્રયત્ન.
સોળ રાઉન્ડ બાદ આ ભાભર જે છે તે તેમાં આ પ્રકારની અસર જે છે તે જોવા મળી છે. ભાભરે અ, અ, માં સમર્થન ના મળ્યું.
આ બધા આપ્યું છે, લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. વિપક્ષમાં હતા, તંત્ર એમની જોડે હતું, છતાં હજાર પંદરસો જેટલા નજીવા વોટનો જ માર્જિન રહ્યું છે. એટલે એમાં ભાભરે સાથ આપ્યો, વાવ સુઈગામે ઘણો સાથ આપ્યો છે. બધાનો આભાર માનું છું. આપના માધ્યમથી વાવ સુઈગામ ભાભરની જનતાનો.